હેલો, કેમ છો એવરીવન? આજે આપણે ફરીથી રમવાના છે ભાઈ prison escape simulator. તો તમને યાદ હોય તો ભાઈ પાછલા વિડીયોમાં આપણે પ્લાન બનાવ્યો તો ભાઈ પણ ટનલ ખોદવાના છે અને ભાઈ નવા નવા ચેલેન્જીસ આવવાના. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો વિડીયો. ઓલ રાઈટ, તો ભાઈ સવાર થઈ ગઈ છે અને આવી ગયો છે આપણો બ્રેકફાસ્ટ. ઓકે, કરી લીધો ભાઈ આપણો બ્રેકફાસ્ટ. તો હવે આપણી જોડે ભાઈ ઓલમોસ્ટ 1 મિનિટ ને 30 સેકન્ડ છે, તો આપણે જઈશું ભાઈ નીચે. અને તમને યાદ હોય તો ભાઈ પાછલા વિડીયોમાં આપણે ખાડો ખોદ્યો હતો, ત્યારે આવાયું થોડું ઘણું નીકળ્યું હતું. તો ભાઈ મેં ઓફલાઈન થોડું ઘણું ખોદીને આને ખોલ્યું હતું. ઓ ભાઈ, આમાંથી હડ્ડીઓ નીકળી અને કશાકની ચાવી નીકળી ભાઈ. ઓકે, તો ભાઈ આપણે થોડું ઘણું તો સામાન લઈ શકીએ છીએ અહીંયાથી. આ લઈ લઈએ, ચલો આ લઈ લઈએ. બીજું કંઈ લેવા એવું છે ભાઈ? ઓલ રાઈટ, તો સામાન તો લઈ લીધો થોડો ઘણો. તો આને ફટાફટ બંધ કરીએ ભાઈ, કેમ કે ભાઈ ગાર્ડનો આવવાનો ટાઈમ થઈ ગયો છે, બરાબર. અને આને મૂકીએ અંદર અને આ વાંચી લઈએ ભાઈ. Okay, 10 metre deep state or 15 metre date. Okay, તો ભાઈ આમાં કેવું છે કે ભાઈ 10 મીટર ઊંડો અને 15 મીટર લાંબો નોર્થની સાઈડ ખોદવાનો છે. તો ભાઈ આપણે સુરંગમાંથી બહાર નીકળી શકીએ છીએ, બરાબર. તો ચલો ભાઈ ગાર્ડ માટે કંઈક જે હોય આપી દઈએ, બોલાવી લઈએ ભાઈ ગાર્ડને. અને આપણી જોડે ભાઈ $25 છે અને 40 પેલા રોલ છે. ઓકે, 25 હાલ દે ભાઈ ફટાફટ છે. રાઈટ, ચાલ જા. ઓકે, આ લોકો તો ખાવાનું તો લેવું નથી. ઓ ભાઈ, ડમ્બલ $200નું થઈ ગયું. આ $200નું ભાઈ, બધું $200નું છે. ઓ ભાઈ, આપણે ખોલ નાખ્યું એની માને. ઓકે, આ જાડી છે અને અહીંયા બધી જાત જાતની વસ્તુ છે ભાઈ. બોમ્બ લઈશું એક તો. ઓકે, ગાર્ડ આવ્યો ભાઈ, ગાર્ડ આવ્યો ભાઈ. ભાઈ મેં બોમ્બ લીધો કે નહીં લીધો ખબર નહીં, I don't know, but guard આવી ગયો છે યાર. તો કંઈ નહીં ભાઈ, ફરી 30 સેકન્ડનો ટાઈમ મળશે ત્યારે જતા આવીશું, બરાબર. આ લંચ બ્રેકમાં પણ આપણે જઈ શકીએ, એવું કંઈ છે નહીં. ઓકે, તો ચલો ભાઈ ખાડો ખોદો ભાઈ, જોરદાર ઊંડું ખોદવાનું છે ભાઈ. હજી આપણે ભાઈ 10 મીટર ખોદવાનું છે, આપણે ઓલરેડી ખાલી 4.5 મીટર જ ખોદ્યું છે, તો ખોદે રાખો ભાઈ. ઓકે, ચાંદીના $2 મળે આપણે, ખોદો ભાઈ ફટાફટ. ઓકે, લાઇટર ભાઈ, આપણે વોચ ખોદવાની છે, પેલા જાડિયાને વોચ આપવાની છે. લાઇટર ખોદ ભાઈ ખોદ. હજી આપણી જોડે 30 સેકન્ડ છે, 1 મિનિટ ને 30 સેકન્ડ. ઓકે ભાઈ, ગાર્ડને બોલાવો. આપણી જો 5-6 વસ્તુ જ ભાઈ આજે તો. આવી જા ભાઈ.
લઈ જા, લઈ 30, એની મને 35 હાલ ને ભાઈ, ચાલ 32 હાલ દે, ચાલ. ઓકે, માની ગયો ભાઈ. ઓલ રાઈટ, ચાલ જા, ચાલ પહેલી ફુરસત મેં નીકળ, હું ખાવાનું લઈને ભાઈ, ખાવાનું હોય જલ્દી જલ્દી. પેલો આવ્યો ભાઈ, ફટાફટ. ઓલ રાઈટ, આપણે અહીંયા આંટો મારીએ ભાઈ, શું શું છે આની? અલા યાર, એક બોમ્બ લઈ શકીએ છીએ આપણે. ઓકે, લાઇટ ભાઈ, આ સ્કોપ છે ભાઈ, મરઘો $10નો લેવાય, લઈ લઈએ. નહીં લેવો ભાઈ અત્યારે, ગાર્ડ આવી ગયો. કંઈ નહીં તો ભાઈ લંચમાં લઈ લઈશું, કોઈ જ વાંધો નથી. ઓકે, તો 10 વાગી ગયા છે અને આપણી જોડે 2 મિનિટ છે ઓલરેડી. અને આપણે 2 મિનિટમાં જેટલું ખોદાય એટલું ખોદવાનું ભાઈ, ખોદો ભાઈ. આપણે ઘડિયાળ શોધવાની ભાઈ, ફટાફટ ઘડિયાળ મળી જાય ને તો બી ઝકાસ કામ થઈ જાય. આપણે 4.8 મીટરનો તો ખાડો ખોદી નાખ્યો છે ઓલરેડી. આપણે ખોદવાનો છે ભાઈ 10 મીટરનો, બરાબર? ખોદને ભાઈ ફટાફટ. ભાઈ આ એક તો બહુ ધીમે ધીમે ખોદે, મને લાગે છે કે ભાઈ વહેલી તકે આપણે પેલું લેવું પડશે યાર, $200, 200 રાઉન્ડ પણ ભેગા પણ કરવા પડશે આપણે યાર, મળવા જોઈએ ને યાર. એથી કશું નીકળતું જ નહીં એની મને. પૂતળું નીકળ્યું, પૂતળું. ઓકે, હજી આપણી જોડે 1 મિનિટ છે ભાઈ, કોઈ જ વાંધો નહીં. ઓકે, સોનાનું કંઈક તો છે. ઓકે, સોનાની મૂર્તિ ભાઈ, બધું જાત જાતનું નીકળે છે એની મને. આપણે 5 મીટર તો ખોદી નાખ્યો ભાઈ. ઓલ રાઈટ, તો ચલો ભાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ, કંઈ રહેતું નથી ને. ઓલ રાઈટ, ચલો હવે ભાઈ બોલાવીએ ગાર્ડને. ભાઈ આપણને સોનાની મૂર્તિ પણ મળી ગઈ. ઓલ રાઈટ, તો સારા એવો ભાઈ કાગળ મળવા જોઈએ રાઉન્ડ્સ. ઓકે, 72 આપણે નેગોશિએશન કરીએ ભાઈ, 75 હાલ દે મને. ઓકે ભાઈ, માની ગયો. ચાલો, ઓકે, લંચ પડી ગયો છે ભાઈ, ચાલ આગો જા. સૌથી પહેલાં જ ભાઈ આપણે જવાનું છે આના ત્યાં. જોઈએ છે ભાઈ આ પેપર બેપરનું શું ભાઈ. સોફો લઈ શકીએ ભાઈ, આ આરામદાયક ભાઈ. આ પણ શું છે ભાઈ? ફ્રીજ લઈ શકીએ આપણે, આ મોટું ફ્રીજ. બેન,
Hello.
ઓ ભાઈ, $10માં આપણે જગ્યા પણ મોટી કરી શકીએ છીએ. તો કરીએ, ટ્રાય કરીએ ભાઈ. ઓકે, ચેક કરતા આવીએ ભાઈ આપણે. ઓ ભાઈ, ખાસો મોટો થયો ભાઈ, અહીંયાથી આટલો વધ્યો છે 3 ઇંચ. સારું ભાઈ, આપણને ફાયદો છે. તો ચલો ભાઈ ફટાફટ પહેલાં તો ખાવાનું છે આજે. આજે રાજમા ચાવલ. ઓકે, અહીંયાથી આપણે એનર્જી ડ્રિંક લેવાના ભાઈ.
ત્રણ તો આરામથી લઈ લઈશું, કોઈ ચિંતા નહીં. ઓકે ઓલ રાઈટ, તો ભાઈ લંચ આપણો પતી ગયો છે ભાઈ. ચલો ભાઈ ફટાફટ અંદર. જો ભાઈ આ બધાને એમની જાતે ઓલ ઓટોમેટિક વસાઈ જાય, આપણા જ નહીં વસાતો ખાલી. જોયું? આપણે બોલાવવો પડે છે, આપણું ખરાબ થઈ ગયો લાગે છે. કોઈ નહીં ભાઈ. હા ભાઈ આપીશ તું ફ્રીના આજે. હા ભાઈ આજે હાલ દેશે ભાઈ ફ્રીના 7 કે 6 આપે કે 6 આપે. જા જા જા, હું થોડુંક ખાવાનું લઈ લઉં. ચાલ ભાઈ બોલાવી લો ગાર્ડને. ઓલ રાઈટ ભાઈ, ગાર્ડ આવતો જ હશે આપણો. ખાવાનું ખાઈ લીધું છે, ગાર્ડે વાસી દીધું છે, તો ભાઈ આજે કરીશું ખુદાઈ. અને આજે હવે આપણે લેવાનું છે ભાઈ પેલું મશીન. આનાથી બહુ ધીમું ધીમું ખોદાય છે, તો આપણે મોટો પાવડો જ લેવો પડશે ભાઈ હેવી. તો ગાય ગા ખોદાય ભાઈ, ખબર છે. આનાથી બહુ ધીમું ધીમું ખોદાય છે. હજી આપણે 5 મીટર બીજું ખોદવાનું છે ને 15 મીટર, ટોટલ 15 મીટર ખોદવાનું છે. 15 ને 5 20 મીટર. ઓકે ભાઈ 20 મીટર ટોટલ ખોદવાનું છે. ઓકે ભાઈ ખોદે ને ભાઈ ફટાફટ. હા આનાથી તો કામ નહીં ચાલે, એની માટે આપણે મોટો કંઈક તો લેવો જ પડશે ભાઈ. ઓ ભાઈ ગાર્ડ આવી ગયો છે. ચલો ભાઈ વસ્તુ કાઢીને મૂકી દઈએ ભાઈ. ઓકે બોલાવો ગાર્ડને. કેટલા આપીશ ભાઈ? ઓકે કેટલા આપીશ ભાઈ? ચલ આના 38 ભાઈ, નેગોશિએશન કરીને 40 કરી દઈએ. ઓકે માની ગયો ભાઈ. લાય ચલ જા, 200 થઈ ગયા. ઓકે 206 છે, તો પહેલાં તો અહીંયાથી ખાવાનું લઈશું આપણે ભાઈ. ભાઈ કુરકુરિયા છે ભાઈ, ચિપ્સ, અને આની જોડેથી ભાઈ પાવડો લઈશું ભાઈ. તો ફટાફટ ખોદાય ભાઈ. ઓકે જોરદાર વસ્તુ છે ભાઈ. ચલો બોલાવી લો ભાઈ આજે. ઓલ રાઈટ ભાઈ, બધા હંગાત એક જ સરખી કસરત કરે છે. ચલો ભાઈ ખોદવાનું ચાલુ કરીએ ભાઈ ફટાફટ. અને હું આવી ગયું છે ભાઈ, ગાય ઘા ખોદાવવું જોઈએ. ઓ ભાઈ ગાય ઘા ખોદાય છે એની મને. ખાવાનું નીકળ્યું અહીંથી, શું નીકળ્યું? ચલો ભાઈ ખોદો નીચે, ગપ ગપાઈને ખોદો ભાઈ. ઓકે ભાઈ, ઓકે ભાઈ, ગાય ઘા ખોદાય છે ભાઈ. કેટલી બધી વસ્તુ મળી આ વખત આપણને.
કંઈક તો પેલાની વોચ મળી ગઈ છે, બરાબર? તો વાંધો નહીં, હવે આપણને પણ સીધા $10-15 તો મળી જશે આરામ. ઓલ રાઈટ, ચલો ભાઈ. ભાઈ આપણી જોડે આટલી બધી વસ્તુ છે, બોલાવો પેલાને. આ વખત તો ભાઈ પૈસા સારા એવા મળવા જોઈએ આપણને. ઓકે, કેટલા આપીશ ભાઈ? ઓકે ભાઈ, બહુ ઓછા આપે છે, 54, 55 હાલ દે. ચલ ભાઈ, 20% ઓછા આપ્યા. તારી જાતના ભડેસ સાલા ભડેસ. ચલ જા, ચલ લાય ભાઈ ફટાફટ બ્રેડ. ઓલ રાઈટ, પોલીસ વાળો આવતો હશે, ફટાફટ વાહીન જાય એટલે આપણે ખોદવાનું ચાલુ કરીએ, બરાબર? ઓકે, ઓલમોસ્ટ ભાઈ ગાર્ડ આપણે 22 આવશે. ચલો ભાઈ ફટાફટ ખોદીએ. ઓલ રાઈટ, ચલો ભાઈ બોલાવો ભાઈ પેલા. આવી જજે ભીરું, લઈ જા. ચાલ બધો સામાન. 42, 45 હાલ દે. ચાલ ઓકે ભાઈ, માની ગયા. આપણા 19 થઈ ગયા. ચલો ભાઈ જા જા, બધા હુઈ ગયા ઓપારા, હું હુઈ જઈશ. તો ગાઈસ આજના વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં. બાય.
चलता है हार हार हो या सिमुलेटर गेम, एंटरटेनमेंट में कोई नहीं सेम। सब्सक्राइब करो, बजाओ घंटी, मजा मिल।